કંડલા પોર્ટ ઓથોરિટી દ્વારા કંડલામાં વસતા સ્થાનિક માછીમારોની જમીન ખાલી કરાવવા તંત્ર પહોંચ્યું. કંડલા બન્ના વિસ્તારમાં ઘણા વર્ષોથી માછીમારો વસવાટ કરી રહ્યા છે. માછીમારો માટેનો એક રહેણાંક ગણાવાતો બન્ના વિસ્તારમાં ડીપીટી દ્વારા અગાઉ ઝૂંપડપટ્ટી હટાવવા નોટિસ લગાવવામાં આવી હતી, જે બાબતે સ્થાનિક માછીમારોએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ઉગ્ર રજૂઆત અને વિરોધ બાદ ડીપીટીના ચેરમેન સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ડીપીટીના ચેરમેને હકારાત્મક જવાબ આપતા જણાવાયું હતું કે આ સમયનો જ્યાં સુધી યોગ્ય રસ્તો નહીં આવે ત્યાં સુધી ડીપીટી દ્વારા માછીમારોને હટાવવામાં નહીં આવે. પરંતુ આજે તંત્ર અચાનક માછીમારોને હટાવવા પહોંચતા રોષની લાગણી ફેલાઈ હતી. આ વિસ્તારની ઝૂંપડપટ્ટી હટાવવામાં આવશે તો અનેક પરિવાર ઘર વગરના થઈ જશે.